મોરબીમાં પછાત વર્ગના વિસ્તારોમાં મગરમચ્છની પીઠ જેવા રોડ. મોરબી શહેરમાં મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા પછી અનેક વિસ્તારોમાં રોડ, ભૂગર્ભ ગટર જેવા વિકાસના કામો થઈ રહ્યા છે, ત્યારે પછાત વર્ગના લોકો રહેતા હોય એવા વિસ્તારમાં ઓરમાયું વર્તન હોય તે વિસ્તારમાં કોઈ વિકાસના કામ થતા નથી તેમ સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. આ બાબતે વાત કરીએ તો મોરબીના સામાકાંઠા વિસ્તારમાં સુઓડી વિસ્તારની પાછળ આવેલા ઉમિયાનગર મુખ્ય રોડ અને ભડિયાદ રોડ ઉપર દલિત સમાજ, ભીલ અને આદિવાસી સમાજ સહિતના પછાત વર્ગના લોકો રહે છે. તે વિસ્તારમાં નથી રોડની સુવિધા કે ભૂગર્ભ ગટરની સુવિધા આપી છે તો કોઈ ધ્યાન આપતું નથી. કાયમ રોડ પર ગટર ઉભરાતી હોય છે. અહીંથી રોજગાર માટે હજારો લોકોની અવરજવર છે, તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બાઇક કે અન્ય વાહન ભૂગર્ભ ગટરના ગંદા પાણીમાંથી પસાર થાય ત્યારે પાણીની દુર્ગંધ આજુબાજુમાં પ્રસરે છે. લાંબા સમયથી રજૂઆત કરી છતાં મહાનગરપાલિકા દ્વારા ધ્યાન આપવામાં આવતું ન હોય. આ વિસ્તારમાં પછાત વર્ગના લોકો રહેતા હોય મહાનગરપાલિકાનું ઓરમાયું વલણ રાખે છે તેવો આક્ષેપ આ વિસ્તારના આગેવાન વિનોદભાઈ પરમારે કર્યો છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં રોડ અને ભૂગર્ભ ગટરના ઉભરાતા ગંદા પાણીના નિકાલ કરે એવું આ વિસ્તારના લોકો ઈચ્છે છે. શ્રીકાંત પટેલ, vatsalyamsamachar, Morbi.
મોરબીના મોરબી 2ના પાછળના વિસ્તારો, સોયડીની પાછળના વિસ્તાર છે માળિયા, વનાળિયા, રામદેવનગર, શક્તિ સોસાયટી, ઉમિયાનગર, ઢાર વિસ્તાર અને મુખ્ય ભડિયાદનો મુખ્ય રસ્તો, ત્યાં સમસ્યા આ ગટરની એટલી સમસ્યા છે કે પબ્લિકને હાલવું તો હાલવું પણ વાહનવાળો હાલી નથી શકતા, એટલી સમસ્યા દુર્ઘટના છે. અને મોરબીની મહાનગરપાલિકા અવારનવાર અધિકારીઓ આવી અને તપાસ કરી અને કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવતી નથી.
દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ વાત્સલ્યમ સમાચારને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આપને રોજે રોજની તમામ અપડેટ મળતી રહે. સાથે જ અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.